જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મને જ ખબર નથી હું આટલો બધો દારૂ પી ગયો. 3 મહિનામાં તો 65,000 નો દારૂ પી ગયો, 65,000 નો. અને અડ્ડા વાળા તો આજ તો મને ના આલવાનું આલ્યું, ઇનામ આલ્યું, ઇનામ મને તો. હવે તો જે મને નડ્યું ને એ તો ભગવાન ના પહેન ગયું. હવે બેટા મારા ચિયો બોલે મને. ઓહો, જો કે હકાઈ કૂતરો આ પડ્યો એવા લાલ પાડતો જાય.
એ પછી માપે બોલવાનું હો, માપે બોલવાનું.
અલ્યા જો તો ખરા હોમ કોણ આવે હે? આમ ઊંધું ગાલી જાય રે જાય બારોબાર.
એટલે હમો આવતો હોય ને તો તારે રસ્તે યાદુ જવાનું છે, બખાવ નહીં કરવાનું માં હમું ને ખબર એમ પછી કાલ કેવો ભમાયો તો.
ઓ તારી ટોટલ, એ તો કાલનો દાડો તારો હતો, અલ્યા આજ તો મારો. હા મારો હો રાખજે, માટી ખાતો હશે તું.
એટલે ઇજ્જતથી બોલવાનું, ટોટા ટોટા નહીં કહેવાનું લે, ટોટાજી કહેવાનું.
ઓ સારી જો કલે આ બે કોથળીના પૈસા વાળા મને કોઈ ઇજ્જત આલવાનું? અલ્યા કદી ના ઇજ્જત આલું તને તો, કદી ના આલું હું.
એટલે મને લાગે કાલ ભમાય એ ભૂલી ગયો લાગી હોય તું.
હવે ભાઈ નકમ ઠાલો મારી હાથની માર ખાય તું હેડો હેટલો તા નકમ ઠાલો મુએ તને બોલાયો.
એટલે કોઈ માર ખાય?
તું લે તું માર ખાય.
હવે એ તને ખબર નહીં, હજુ ગામમાં કોઈ પેલા નહીં ગયું કે બંકાના હાથ ઉપાડો.
અલ્યા તને ખબર નહીં, અલ્યા 20 વર્ષનો માણસ પેદા થઈ ગયો હ તને ફોડવા તો.
એટલે શું એ બિહાની હવે એટલે હા યા અમાર ચોર કોટા ગણતો છે એના કરે ઘેર જતો રે ભાઈ સોનું મોનું. ઓવા
એટલે
ઇજ્જત નહીં હેડવાન કર ને પછી પડ્યો છે આડો.
ઓ તારી, એટલે ઓના તો પાવર બતાવો પડશે જેઠુબાનો.
એટલે પાવા હા એટલે હું હા એટલે જેઠું
આ જોયું? ના ના આ જોયું?
તાઈ એ રમકડું બતાવી મને બી આવી છે. હા રમકડું, અલે આવો રમકડો તો મારા ઘેર તૈયાર પડ્યો એ જોવા હોય તો.
અલ્યા તને ખબર નહીં, જોયું ખાલી જોયું? ફૂટી કે ના ફૂટી? હા જેઠુભાઈ આવી ગયો, સગદા જેઠુભાઈ આવી ગયો તું. હા, હમણાં તો દાદાગીરી કરતો હતો.
જીજુબા,
હા,
એ તો જીજુબા ભૂલ થઈ ગઈ. જીજુબા,
એ આટલા માથામાં ફોડે વચ્ચે વાત પાછળથી નીકળશે ગોળી, હો રાખજે.
જીજુબા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ જાય ને.
ઓવે
અલે હવે તો રોડ ઉપર નીકળતો હોય ને તો મારો હમું જોતોય નહીં.
નહીં જો બસ દારૂ જોઈને હેડો જ આવ્યો.
અને કાલનો તો હિસાબ બાકી મારે. હા
એ જેઠુ જીજુબા, ભૂલ થઈ ગઈ પણ
હા, ભૂલ હવે ના થવી જોવા.
નહીં જાય,
180 વખત ભૂલ ના થવી જોવે, કીધું તને.
નહીં જાય, નહીં જાય.
અને આ થાપો મેલી ને એ સપનામાં યાદ રાખજે, મારા હમ પડે ને તો સમજી લે ઉપર ગયો. કીધું તને છેલ્લી વખત કહું હું, છેલ્લી વખત.
ઓ તારી જો કે મારા બેટો તો બંદૂક લઈને આવ્યો લે. આ તો બંદૂક જ થોડું બીવાવું પડ્યું, ના કહું આને ભમાયા વગર ના આવ્યો, પણ કોક દાડો હાથતું હોય.
કઈ ધોરાઈ રહ્યું છે? બફોર ચડી જાય, ખેતરમાં જવું છે પાછું.
આ તારા બાને નહીં બનાવી તે ફસ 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 મોય હાથ ઘાલી દીધી.
ઓ તારી પૂજા, દોઢું ના બોલે જેઠિયા, હું દોઢું ના બોલે. એટલે જે દોઢું બોલ્યો ને એ ધારપુરના મેડિકલમાં ખાટલો પડ્યો સમજી લે. એટલે તારો વારો એ જ છે, જો વધારે બોલ્યો તો.
અલ્યા દારૂડિયા દોઢું નહીં બોલ્યો, હું હાચું બોલું છું.
અલા હાથ ધોધ બનાવ્યું કે બનાય? અલા જેઠુબા માટે બનાય હરી. અલા અમે તો નવું કે હું હાથ પગ ધોઉં, તારો જોવા નહીં આવું તું પુંજા હો રાખજે.
અલ્યા પછી તું દારૂ પીને આવ્યો છું તે આખું પાણી દારૂ વાળું દેખાય છે.
ઓ તારી, અલ્યા મારો લાગે પાવર ગામમાં ઓછો થઈ ગયો. અલ્યા તને તો હાલ જ ભગવાનના પાસે મોકલી દઉં યમલોકમાં.
હેટ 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 મને એમ લત બી હોવ. હેટ આમ હેટ, આમ હેટ તું હેટ હેટ આમ.
અલ્યા જો હમુનિયા હો રાખજે. ઓ તારી, ધક્કો મારે તું મને ધક્કો મારી.
કોઈ સંસ્કાર આલ્યા જ નહીં આલ્યા,
હે
કોઈ સંસ્કાર આલ્યા જ નહીં આલ્યા.
આજ તો તું આ જોઈ હાચી હાચી.
તને
આ ભલે 20 વારની પરત તો પડે, આ તો તું હમપૂચો જો.
તને બીક લાગે જેઠીબા?
હા હા, આ તો તું જો સમજી લે તું જો આજ. ઓ તારી, એટલે આ જેઠિયાને ધક્કો મારી ગયો ને. જા તું તો જો હવે.
દોડી દોડી હા નીકળી ગયો. આ દારૂડિયાને તો નામ લીધું વહેલું વહેલું કે મહિના નાખો ધમકી આલી પાછી, પણ મારે જો ખંતાઈ જવું પડશે.
તારી દોર દોર વટા દોર, તારા તો અમે આગળ પાછળ કોઈ રોવા વાળું નહીં.
દદુબા, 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 દદુબા નહીં.
વાહ, તારી સરપંચ ના ઘેર આવ્યા તો સરપંચ ના ઘેર. અલ્યા સરપંચ ના ઘર આગળ ભડાકા કરું. પૂજા ના કર તું. પૂજા, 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 તો લે પૂજો, તો જો પૂજો. હે સરબા,
લ્યા તારી ઓય.
આ તો જો, આ તો ના છોડું. આ તો સમજી લે યમરાજ ના પોઈન્ટ પહોંચી ગયો. હે ધનુબા, અલા ગાડો પૂંચા ગાડો, તમે તમારા ઘેર આવ્યો રહ્યો. અલા મને ગામમાં કોઈ પાળવા વાળું હતું નહીં. અલા પેલો મને ધક્કો પાડીને જતો રહ્યો. એ પણ ધનુબા સરપંચ ને બોલાવે છે, ધનુબા સરપંચ ને. આ તો ભલે તું ધનુબા ના ઘેર હંતાઈ ગયો કે વડા બદલ ના ઘેર હંતાઈ ગયો. અરે યમરાજ ના પાસે તો હું પકડ્યા વગર રહ્યો નહીં. પુંજા ઓઢા મને ધક્કો મારી જાય મને. ઓહો હો, ઓ તારી, આજ બરાબરની બકરી ડબ્બા પૂરોની પેલી કહેવત તો આજ સાચી પડી હો ને. નેકર નેકર તું બાર નેકર. હા, બાર નેકર તું, બાર નેકર, બાર નેકર તું, બાર નેકર. હા, બાર નેકર કીધું, બાર નેકર તું, બાર નેકર. આજ તો તું જો પુંજા, આજ તો તું જો.
એ દારુડિયા, આ તારે પીપળું તોડવા લાયો હું, પાણી ભરવા લાયો ના હું કરવા મંડે પીપળું નાખી દે.
અલ્યા ધનુભા, અમાર મગરમાં જ બેહી ગયો, પીપળા મગરમાં જ. ઓ આપણા ગામનો વાઢો હે ને રહ્યો.
અલ્યા કુંજાજી, અલ્યા કુંજાજી, મોય કા બે શું કરતા તમે મારા પીપળા?
અલ્યા ધનુભા, તમે આગા જો, તમે ગોમના સરપંચ ને એટલા થોડી ઇજ્જત રાખું કે બાકી કોઈની ગોમમાં ઇજ્જત રાખતો જ નહીં. અલ્યા વાળા તો હું તમારા વાડામાં જ મહિના છો ને હું.
અલ્યા તું આ રમેકડું તો અહીં લઈને આવ્યો ના, લોકોને બીવરાવી લે.
અલ્યા ધનુભા, રમેકડું નહીં. અલ્યા વાના પેલા પૂખો, વાને મને ધક્કુ મિલે, મને મારવાની કોશિશ કરી. ગોમમાં કોઈ અટતું નહીં, વાને મને માર્યો. એટલે આ તો સમજી લે જીવતો જે પૂંજો
પણ તું આ લાયો તો અહીં આ.
રહ્યો. એ ધનુભા,
અલ્યા જેઠિયા, આ બંદૂકની રમેત ના હોય, આમાં ગોળી આવે ને વાજી જાય, મોણો મરી જાય.
વાહ તારી. એલા ધનુભા, એટલા રમત નહીં કરતો. પોત તો ગોળીઓ મારી, હવે એક જ બાકી હે. એટલે આ ગોળી રવા દો, તમે રવા દો પુંજા.
અલ્યા વાની રમેત ના કરાય, તું બંદૂક મને આલ દે.
એટલે એક જ શિકારા મારો પુંજો. ધનુભા વાજી જહા તો હો રાખજો તમે.
અલ્યા વાની રમેત ના કરાય, આ ગોળી વાજે તું હું કા જિંદગી તારી બરબાદ કરી? આ તું પુંજન મહી નાખીને તું આખી જિંદગી જેલમાં પડી રહી અને આ તારી જિંદગી બરબાદ થઈ જાય હવે મોનો મોતો.
એટલે હું પુંજા ના મારું નહીં. એટલે એને મને ધક્કુ મેલ્યું ધનુભા.
અલ્યા પણ ધક્કુ પુંજા ધક્કુ કા મેલું પડે તારે તાર?
ધક્કુ ધનુભા, મારે ભેંસો પાવાની હતી, દારૂ પીને મોટું મોટું હાથની બાદ ધોતો તો.
એટલે હવારી કા બન્યા ધનુભા કહેજો, હાથ પગ ધોક ના ધોકો.
અલ્યા હાથ પગે ધોવાય પણ હાથા હોય તો ધોવાય. તને કોઈ હાથું જ કીધું, ઈવને કોઈ ખોટું કીધું નહીં. હું આ બંદૂક લઈને તું ચીડી મારવા દોડ્યો.
એટલે મારી ભૂલ થઈ ગઈ તો પણ તોય પુંજા તન તો હું નહીં છોડું, હોવા રાખજે.
અલ્યા તું તારા ઘેર જા હેડ શાંતિ. એને આ બંદૂક તો હું તો પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દે આવ્યો. અને પુંજા, તારે આવા પીધેલા હોય વ્યવસ્થિત બોલવું પડે, ખબર તો કે આ પીધેલા હોય ગમે તે કઈ નાખી.
પાછું ધનુભા મેકોણો હું હદર જો ને તારે જ મેકોણો.
લેવડો.
લડો.
આજ તો તું સરપંચ ના લીધે બચી ગયો પુંજા, પણ એકલો ભેગો થા, એ તારો છેલ્લો દાડો છે.
હા, મારું GJ 24 official. હા.